હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે rava upma. તમે જોઈ શકો છો, તેના માટે મેં અહીંયા આગળ બસો પચાસ ગ્રામ ઝીણો રવો લઈ લીધો છે. જે ઝીણો આવે છે એકદમ એ રવો લીધો છે, જે તૈયાર પેકેટમાં આવે છે તે મેં અહીંયા આગળ એક વાટકી રવો લીધો છે. આજે આપણે સાઉથ સ્પેશિયલ rava upma બનાવીશું. હવે એનામાં નાખવા માટે મેં અહીંયા આગળ ઝીણી ડુંગળી સમારી લીધી છે, તમે જોઈ શકો છો આ રીતના. તમે ચાહો તો તમને તમને ગમતા વેજીટેબલ પણ આમાં નાખી શકો છો. ગાજર છે, કેપ્સિકમ છે, બીન્સ છે, તમે આમાં નાખી શકો છો, પણ હું એ નથી નાખતી. અહીંયા આગળ મેં એક મોટી નંગ ડુંગળી લીધી છે, આ રીતના ઝીણી સમારીને લઈ લીધી છે. અને અહીંયા આગળ પાંચથી છ નંગ લીલા મરચાં છે, તેને પણ મેં આ રીતના સમારી લીધા છે. અને મીઠી લીમડીના મેં પાન લઈ લીધા છે વઘાર માટે. અને અહીંયા આગળ મેં વઘાર માટે લીધી છે અડધી ચમચી રાઈ છે, અડધી ચમચી જીરું, એક ચમચી મેં અહીંયા આગળ ચના દાળ લીધી છે અને અડધી ચમચી મેં અહીંયા આગળ અડદની દાળ લઈ લીધી છે. આપણે સાઉથ સ્ટાઇલ બનાવવાનો છે આજે rava upma. સાઉથના લોકો વઘારમાં અડદની દાળ ને ચના દાળ જરૂરથી નાખે છે, તેમાં એનો ક્રન્ચી સ્વાદ બહુ જ સરસ લાગે છે. તમે એકવાર આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમને બધાને ભાવશે. એ રીતના જે આપણે ઉપમા બનાવવાનો છે. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. rava upma બનાવવા માટે મેં અહીંયા આગળ વાસણ મૂકી દીધું છે ને એમાં મેં રવો નાખી દીધો છે, તમે જોઈ શકો છો આ રીતના. અને મેં ગેસને ચાલુ કરી દીધો છે અને આપણે હવે શેકી લેવાનો છે. આપણે ગેસને મીડિયમ રાખીને આને સરસ શેકી લેવાનો છે. તમે શેકીને એકવાર જરૂરથી બનાવજો, rava upma બહુ જ સરસ લાગે છે. જો કાચો બનાવશો તો જે આપણે rava upma બનાવીએ તો ચીકણો થઈ જાય છે. જો આ રીતના બનાવશો તો તમારો ઉપમા એકદમ છૂટો છૂટો અને સરસ થશે. એટલે ઉપમા બનાવો તો હંમેશા આ રીતના શેકીને જ બનાવવાનો, બહુ જ સરસ લાગશે. આ રીતના આપણે મીડિયમ ગેસ પર આને શેકી લેવાનું છે અને આપણે સતત હલાવતા રહેવાનું છે આને, જેથી નીચે આપણો રવો બળી ના જાય. rava upma બનાવવા માટે તમે ઝીણો મોટો કોઈ પણ રવો લઈ શકો છો, જે સૂજી આવે એ પણ તમે લઈ શકો છો અને આ રીતના મોટો રવો આવે છે એ પણ તમે લઈ શકો છો. અને આપણે સરસ શેકી લઈએ. તમે જોઈ શકો છો આપણો રવો સરસ શેકાઈ ગયો છે. આ રીતના આપણે એને શેકી લેવાનો છે, વધારે લાલ નથી કરી દેવાનો કે બારી નથી દેવાનો. આ રીતના એને સતત હલાવતા રહીને શેકી લેવાનો છે. તો સરસ આપણો રવો શેકાઈ ગયો છે. આપણે ગેસને બંધ કરી દઈશું અને આને પ્લેટમાં કાઢી લઈએ. તમે જોઈ શકો છો મેં કઢાઈ મૂકી દીધી છે ફરી અને આમાં મેં બે મોટી ચમચી તેલ નાખી દીધું છે, જે આપણે વઘાર માટે મૂકી હતી. અડદ દાળ, ચણા દાળ, જીરું અને રાઈ એ નાખી દઈશું આપણે. અને આને સરસ આપણે સરસ શેકી લેવાની છે. આપણે ચણા દાળ અને અડદ દાળ નાખીશું એટલે અને સરસ આપણે તતડાઈ જાય એટલે આપણે નાખીશું ડુંગળી. તમે જોઈ શકો છો, સરસ આપણે શેકાઈ ગયો છે ચણા દાળ ને અડદ દાળ ને રાઈ. હવે નાખીશું મીઠી લીમડીના પાન, નાખીશું લીલા મરચાં. આને પણ આપણે સરસ શેકી લેવાનું છે. ગેસને મેં ધીમો કરી દીધો છે. હવે નાખીશું આપણે ડુંગળી, જે મેં કાપીને મૂકી હતી. અને આપણે ડુંગળી બ્રાઉન થાય ત્યાં સુધી આને શેકી લેવાની છે. મેં ગેસને ધીમો રાખ્યો છે. હવે આપણે ગેસને મીડિયમ કરી દઈશું. મીડિયમ ગેસ પર આપણે ડુંગળીને શેકી લઈએ. તમે જોઈ શકો છો, આપણે ડુંગળી સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે આમાં પાણી નાખી દઈશું. જે વાટકીથી મેં રવો લીધો તો એ જ વાટકીથી હું પાણી, ત્રણ વાટકી મેં પાણી લીધું છે. આપણે એક વાટકી રવો તો ત્રણ વાટકી આપણે પાણી લેવાનું છે. હવે આને આપણે પાણીને ઉકળવા દઈશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, ધાણા નાખી દઈશું અને આને સરસ મિક્સ કરી દઈએ. તમે ચાહો તો આમાં હળદર નાખી શકો છો, પણ સાઉથમાં જે ઉપમા બનાવે છે તેમાં હળદર નથી નાખતા, એટલે હું આમાં હળદર નથી નાખી. તમારે જો હળદર નાખવી હોય તો તમે આમાં હળદર નાખી શકો છો. હવે આપણે પાણીને ઉકળવા દઈએ. તમે જોઈ શકો છો, પાણી સરસ ઉકળી ગયું છે આ રીતના. હવે આપણે જે શેકીને મૂક્યો તો તે રવો નાખી દઈશું આ રીતના. અને હવે આપણે ગેસને ધીમો કરી દઈશું અને આને સરસ આપણે હલાવી લઈશું. હવે આપણે ફરી ગેસને ફાસ્ટ કરી દઈશું અને આને આપણે થવા દઈએ. તમે જોઈ શકો છો, વાર નથી લાગતી આપણે rava upma બનાવતા. આનું પાણી રવાએ શોષી લીધું છે. હવે આપણે ગેસને ધીમો કરી દઈશું અને આને આપણે ઢાંકીને ત્રણથી ચાર મિનિટ થવા દઈશું. એકદમ ગેસ ધીમો કરી દેવાનો છે અને ઢાંકીને ત્રણથી ચાર મિનિટ આપણે આને થવા દઈએ.
ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો સરસ એકદમ આપણો ઉપમા છૂટો છૂટો થયો છે. હવે આપણે આના પર થોડુંક તેલ નાખી આલવાનું છે. જે સાઉથના લોકો છે તે આ રીતના જ કરે છે, તો એકદમ સરસ આપણો ખાવામાં સ્મૂથ લાગે છે. તમે જોઈ શકો છો મેં એક મોટી ચમચી આમાં તેલ નાખી દીધું છે અને હવે આપણે આને ફરી એક મિનિટ સુધી થવા દઈશું. ગેસ મેં ધીમો જ રાખ્યો છે, ફાસ્ટ નથી કર્યો. તમે આ રીતના rava upma બનાવીને જરૂરથી ટ્રાય કરજો. નાનાથી લઈને મોટાને બધાને ભાવશે. એકદમ સરસ આપણો rava upma છૂટો છૂટો થયો છે. હવે આને આપણે એક મિનિટ સુધીને રહેવા દઈએ, ઢકવાનું નથી, ખુલ્લો જ રહેવા દઈએ આપણે એક મિનિટ સુધી. તમે જોઈ શકો છો એક મિનિટ થઈ ગઈ છે અને આપણો ઉપમા સરસ થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે આને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો આપણો સાઉથ સ્ટાઇલ rava upma બનીને તૈયાર છે. તમે આને નારિયેળની ચટણી જોડે પણ સર્વ કરી શકો છો. સાઉથના લોકો આને નારિયેળની ચટણી જોડે સર્વ કરે છે, કાં તો એ લોકો સાંભાર બનાવે છે આમાં ખાવા માટે. જો તમને આજનો મારો વીડિયો ગમ્યો હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આજની મારો વીડિયો કેવો લાગ્યો. જો તમને આજનો મારો વીડિયો ગમે તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.